ભુજ, ગાંધીધામ, અબડાસા, નલિયા, નખત્રાણા સહિત સમગ્ર કચ્છમાં ભારે વરસાદ, અનેક રસ્તાઓ બંધ થયા, ઠેર ઠેર પાણી ભરાયા હોવાના બાબત જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ સમગ્ર વહીવટીતંત્રને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું છે. હવામાન ખાતા દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ગઈ રાત્રિથી સમગ્ર કચ્છમાં વરસાદ શરૂ થયો છે. ખાસ કરીને રાપર વિસ્તાર, નખત્રાણા વિસ્તાર, ભુજ વિસ્તાર, ગાંધીધામ, અંજાર, નલિયા, મુન્દ્રા, માંડવી સમગ્ર વિસ્તારમાં સરેરાશ બેથી લઈને આઠથી દસ ઇંચ વરસાદ ખાબક્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને બન્ની પંથક વિસ્તાર અને ખાવડા પંથકમાં પણ ભારે વરસાદ ત્રાટક્યો હોવાના સમાચાર મળે છે. હજુ પણ હવામાન ખાતા દ્વારા અતિ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ ફૂંકાશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. આગાહીને પગલે પગલે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ સમગ્ર વહીવટીતંત્રને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારની પરિસ્થિતિ વરસાદના કારણે ઊભી થાય તો પહોંચી વળવા માટે સમગ્ર વહીવટીતંત્રને આજે રજા રદ કરી અને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હવે તેમની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
આપણે બધાને ખ્યાલ છે કે છેલ્લા બે દિવસમાં સારો એવો વરસાદ કચ્છમાં પડ્યો છે અને હજુ પણ આવનાર ત્રણ દિવસ સુધી કચ્છ રેડ એલર્ટ ઝોનમાં છે, એટલે ભારેથી અતિ ભારે વરસાદ ત્યાં થઈ શકે. કચ્છમાં ખાસ નખત્રાણા, માંડવીમાં ખૂબ વરસાદ પડ્યો છે. રાત્રે બાર વાગ્યા પછી જેમ વાત કરું તો નખત્રાણામાં સાત ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, પરંતુ હાલ છેલ્લા બે કલાકથી વરસાદ ઘણું ઓછું થયું છે, એટલે પાણી નીકળવાનું ને બધું ચાલુ છે. પરંતુ મારી બધાને વિનંતી છે કે ખાસ જ્યારે અત્યારે જન્માષ્ટમીનો માહોલ છે તો જે રીતની વરસાદની ગજવીજ સાથે વરસાદની આગાહી અત્યારે છે, તો કૃપા કરીને પોતાના ઘરથી બિનજરૂરી બહાર નીકળવા ટાળે. હરવા ફરવા કે જોવા કોઈ જગ્યા જળાશયના નજીક ના જાય. ખાસ કરીને કોઈ કોઝવે અથવા પાપડી હોય જેના ઉપરથી પાણી વહેતું હોય તો એને જોખમી રીતે ક્રોસ ના કરે. સમગ્ર વહીવટી તંત્રને અલર્ટ કરવામાં આવ્યું છે. તલાટીઓને ગામે રહેવા સૂચના આવે આપવામાં આવેલી છે. પ્રાંતોને, મામલતદારોને અલર્ટ રહેવા સૂચના આપવામાં આવેલી છે. સતત દરેક ગામમાં આપણે અલર્ટ ઉપર છીએ. જે રોડવાળી એજન્સીસ છે, નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, એ લોકોને સતત પેટ્રોલિંગની સૂચના આપવામાં આવેલી છે, જેથી કોઈ પણ જગ્યા ટ્રાફિકમાં અડચણરૂપ ના થાય. મામલતદાર ઓફિસ, કલેક્ટર ઓફિસ સતત કંટ્રોલ રૂમ કાર્યરત છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપણે પાસે એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવેલી છે. કોઈ પણ જગ્યા જરૂરત થાય તો આ ટીમ સતત મૂવ કરી શકે. ફરી એકવાર બધાને મારી વિનંતી કે ખાસ જન્માષ્ટમીનો તહેવાર છે, પરંતુ આ પરિસ્થિતિને જોતા કૃપા કરીને બિનજરૂરી ઘરથી બહાર નીકળવા અને ખાસ કરીને કોઈ પણ જળાશયની નજીક જવા ટાળવા જરૂરી છે. એકવાર સમસ્ત કચ્છવાસીઓને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.